આરોગ્યમય સમાજની પરિકલ્પનાને સાકાર કરવાના ઉમદા હેતુ સાથે આજે વાઘોડિયા કુમાર શાળા ખાતે આયુષ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્યમય સમાજની પરિકલ્પનાને સાકાર કરવાના ઉમદા હેતુ સાથે આજે વાઘોડિયા કુમાર શાળા ખાતે આયુષ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં આયુર્વેદ, યોગ, નેચરોપેથી સહિત આયુષ પદ્ધતિઓ દ્વારા આરોગ્ય જાગૃતિ ફેલાવવાનો મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો. આ પ્રસંગે ગાયત્રીબા મહિડા, માન્ય પ્રમુખ, જિલ્લા પંચાયત વડોદરા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. યુનિવર્સિટીના પ્રતિનિધિ પારુલબેન તેમજ પારુલ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદની ટીમે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. આ ઉપરાંત વડોદરા જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગનો સ્ટાફ, આયુષ વિભાગના કર્મનિષ્ઠ અધિકારીઓ, ભાઈઓ બહેનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિડીયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya tv News, વડોદરા.
આજે જિલ્લા કક્ષા આયુષ મેળો વાઘોડિયા કુમાર શાળામાં રાખવામાં આવ્યો હતો. અહીંયા ધન્વંતરી પૂજનનું પણ એક આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા જ્યારે પ્રવેશ કર્યો અને ધન્વંતરી પૂજન જ્યારે મહામંથન થયું હતું, ત્યારે ત્યાંથી પણ એક જીવ એટલે ધન્વંતરી ભગવાનનું પ્રગટ થયા હતા. આજે આયુર્વેદ શાખા દ્વારા જે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં પારુલ ઇન્સ્ટિટ્યૂટ તેમજ આઈસીડીએસ શાખા અને આરોગ્ય શાખા દ્વારા એક એમઓયુ કરવામાં આવ્યું છે, જે એમઓયુમાં વડોદરા જિલ્લામાં કુપોષિત બાળકો જે છે એને સ્વસ્થ, કુપોષિતમાંથી પોષિત કરવા માટે એક એમઓયુ કરવામાં આવ્યું છે. આજે વડોદરા જિલ્લાના દરેક બાળકોને કુપોષિતમાંથી પોષિત થાય એવા જિલ્લા પંચાયતના પણ પ્રયત્નો રહ્યા છે. આજે અહીંયા આયુષ મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ પણ ઊભા કરવામાં આવે છે. અહીંયા મારી સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, આરોગ્ય સમિતિના ચેરમેનશ્રી તેમજ જિલ્લા સંગઠનના હોદ્દેદારો તેમજ આયુર્વેદિક શાખાના અધિકારીગણ અને મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તા બહેનો, બાળકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. હું દરેકને એક અપીલ કરું છું કે આવો, આપણે સૌ આ આયુષ મેળાનો ખૂબ મોટી પ્રમાણમાં લાભ લઈએ અને અહીંયાથી જે પણ દવાઓ મળી રહી છે એનો પણ આપણા દિનચર્યામાં ઉપયોગ કરીએ એવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતાની જય.